અમે જ્યારે આરોગ્ય તપાસ કરવા માટે અહીંયા રાજગઢ પ્રાથમિક શાળામાં આવ્યા, એ દરમિયાન અમને ધોરણ 1માં ભણતી એક બાળકી, એની તપાસ દરમિયાન અમને એવું લાગે હૃદયની તકલીફ હોય. એના માટે અમે પહેલાં એના ઘરે આવ્યા, એના મમ્મી પપ્પાને વાત કરી કે અમને એવું લાગે છે હૃદયની તકલીફ હોય એવું.
ત્યારબાદ ડૉક્ટરો મને વધુ તપાસ માટે યુએન મહેતા hospital Ahmedabad સરકારી ગાડીમાં ત્યાં લઈ ગયા. ત્યારબાદ ડૉક્ટરે ત્યાં મને ઓપરેશનની સલાહ આપી. ત્યાર 4 મહિના બાદ આરબીએસકે ડૉક્ટરોના પ્રયત્ન ત્યાં મારું ઓપરેશન સફળતાપૂર્વક પૂર્ણ થયું.
મારી છોરીને આવી તકલીફ હતી. અમે છૂટક મજૂરી કરવાવાળા હતા, અમે કરી શકતા નથી. એક બેનને અમને સલાહ આપી તે એનું ઓપરેશન કરાવી લીધું ને સારી રીતે છે, એમાં બધું કામકાજ કરી શકે છે.
હેલ્થ ઓફિસ વિસનગર જિલ્લા પંચાયત મહેસાણાનો હું હૃદયથી આભાર માનું છું. હું હવે કમ્પ્લીટ છું, મને કંઈ પણ થતું નહીં. હું દોડું, ચાલુ, ગમે તેમ, મને કશું જ નથી તકલીફ થતી.
શાળા પ્રવેશોત્સવ રાજગઢ પ્રાથમિક શાળામાં હતો ત્યારે માનનીય શ્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે અમે એને સન્માનિત પણ કરી હતી.
સરસ.